જય બાબારી, જય માતાજી. ફાઇનલી આપણે 7 વાગી ગયા છે.
એકચ્યુઅલી આપણે 7 વાગી ગયા.
હા, ચા પાણી નાસ્તો ચાલુ છે. જે અમારે આ મામા કાલે જ આવ્યા છે.
સેવા સારી.
સેવા સારી, ફૂલ સેવા આપી રહ્યા છે. જે ચેતનભાઈ છે, રાહુલભાઈ છે. લેરચંદજી માટે સ્પેશિયલ કાળી ચાય, એને કહેવાને આવે છે રામસણો. અમારી ભાષામાં રામસણો કહેવાય. જોઈ શકો છો મિત્રો, એ બાબારી પાછળ પણ આવી રહ્યા છે યાત્રિકો, તમે જોઈ શકો છો મિત્રો. બીજું, અમારે આ ભાઈ થોડા ઢીલા પડ્યા છે, કારણ કે એમને પેટમાં વધારે દુખવા આવેલું છે. બીજું શું કેવું તમારો દશાભાઈ, બોલો ખરી તમે લ્યા. હા એમ.
જય બાબેરી, જય બાબેરી, જય બાબેરી. ચા નાસ્તો પોણી.
અરે ભગત, જય બાબારી. અરે પીઓ પી, પીઓ પી. અરે ભગત આવરા, જય બાબારી.